Ahmedabad માં પોલીસ કર્મી દારૂની બોટલ સાથે ઊંઘતો ઝડપાયો છે. આનંદનગર રોડ પરનો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સફેદ કલરની કારમાં પોલીસનું બોર્ડ મારેલું હતું. દારૂની બોટલ સાથે પોલીસ કર્મી ઊંઘતા ઝડપાયો છે. સીટ પર દારૂની બોટલ હતી અને પોલીસ કર્મી ઊંઘી રહ્યો હતો. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતા પોલીસ તપાસમાં લાગી છે. પોલીસ કર્મી ગોપાલ ડાંગર હોવાનું સામે આવ્યું છે. આનંદનગર પોલીસ સ્ટેશનનો આ પોલીસ કર્મી હોવાનું પણ સામે આવ્યું છે. તો નશાની હાલતમાં કારમાં સૂઈ રહ્યો હતો આ પોલીસ કર્મી. તેની બાજુમાં દારૂની બોટલ પણ દેખાઈ રહી છે અને તેનો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આપ જુઓ, આગળ જે પ્લેટ છે તેમાં પોલીસ લખેલું છે અને આ ગાડીની અંદર બિંદાસ રીતે સૂઈ રહ્યો છે આ પોલીસ કર્મી. સાઈડમાં દારૂની બોટલ પણ છે અને ઊંઘતો ઝડપાયો તેનો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સીધા જઈશું, અમારા સંવાદદાતા ઉદય રંજન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઉદય, એક વીડિયો સામે આવ્યો છે, પોલીસ કર્મી અને સાઈડમાં દારૂની બોટલ પડેલી છે. શું વિગતો હાલ તો આ વિડીયોને લઈને સામે આવી રહી છે?
દીક્ષિતા, જે વાત કરવામાં આવે તો આ વિડીયો જે છે Ahmedabad ના આનંદનગર રોડ ખાતેનો વિડીયો છે અને વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સફેદ કલરની એક કાર, આ મોંઘી કાર છે, ફોક્સવેગનની કંપનીની કાર છે. આ કારની અંદર પાછળની સીટમાં એક દારૂની બોટલ જે છે નજરે પડી રહી છે. દારૂની બોટલની સાથે જ તે આગળની તરફ જો જોવામાં આવે તો એક વ્યક્તિ જે છે એ મસ્ત મજાની ઊંઘ જે છે માણી રહ્યા છે. કદાચ આ થાકનો પણ ઊંઘ હોય અને કદાચ નશાની પણ ઊંઘ હોય, એ શું છે તો પોલીસ જ તપાસ કરશે ફરિયાદ નોંધાયા બાદ. પરંતુ જો વાત કરવામાં આવે ખાસ કરીને જે પ્રમાણે આપણે સૂત્રો પાસેથી માહિતી મેળવી એ પ્રમાણે તો આ જે કારના માલિક જે છે એ કોઈ ગોપાલભાઈના નામની કાર છે જે, અને આ જે વ્યક્તિ સૂતો છે એ પણ સૂત્ર પાસેથી જે માહિતી મળી રહી છે એ પ્રમાણે એ પોલીસકર્મી છે. અને હવે આખે આખા સમગ્ર મામલે જોવાનું એ રહેશે કે આનંદનગર પોલીસ આ સમગ્ર મામલે ફરિયાદ નોંધી અને તપાસની અંદર શું બારું આવે છે એ મહત્વનું રહેશે. પરંતુ અત્યારે ચોક્કસથી કહી શકાય કે આ પોલીસ કર્મચારી જે છે એ ઊંઘમાં છે અને મસ્ત મજાની ઊંઘમાં છે. રોડ વચ્ચે તે સાઈડમાં કાર પાર્ક કરી અને સૂઈ રહ્યા છે. આ વીડિયો જે છે આજ સવારનો હોવાનું મનાઈ રહ્યું છે અને વાયરલ થયેલો છે, જેને લઈને અત્યારે આ સમાચાર આપણે દેખાડી રહ્યા છે. હવે પોલીસ આમાં ક્યારે જાગૃત થાય છે અને ક્યારે સમગ્ર મામલે તપાસ કરે છે અને શું હકીકત હતી એ જાણવાનો પ્રયત્ન કરે છે.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, બિંદાસ રીતે નશામાં સૂઈ રહ્યો છે આ પોલીસકર્મી. તેને ભાન પણ નથી કે કઈ જગ્યા પર છે. ગાડી અને ગાડીમાં બિંદાસ રીતે આરામ કરી રહ્યો છે. આ વીડિયો જે સામે આવ્યો છે ને, હવે શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે. આગળ પોલીસનું બોર્ડ છે, બ્લેક ફિલ્મ લગાડેલી આ કાર છે. જો કોઈ સામાન્ય નાગરિકનો આ વીડિયો હોત તો શું થાત એ તમે અંદાજો લગાવી શકો છો ને. હવે જોવાનું એ રહેશે કે આ પોલીસ કર્મી જે નશા કરેલી હાલતમાં છે, બાજુમાંથી દારૂની બોટલ મળી આવી છે, તેની વિરુદ્ધ હવે શું કાર્યવાહી કરવામાં આવે છે એ જોવાનું રહેશે. હાલ તો આ વીડિયો સામે આવ્યો છે અને આ વીડિયો આવ્યા બાદ અનેક ચર્ચાઓ થઈ રહી છે. જુઓ, ગાડી બિંદાસપણે રોડ વચ્ચે ઊભી છે અને બ્લેક ફિલ્મ લગાવેલી છે. જો કે નિયમો પ્રમાણે બ્લેક ફિલ્મવાળી ગાડી તમે ન લઈ જઈ શકો. જો સામાન્ય નાગરિકે આવી કોઈ ગાડી ચલાવી હોય તો તેને બ્લેક ફિલ્મ રસ્તા વચ્ચે તેને ઉતારી દેવામાં આવે છે અને તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે. પણ આ તો પોલીસ કર્મીની ગાડી છે એટલે કંઈ પણ ચાલી શકે.